નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવા માટે આગામી મહિનામાં નિયમો બદલાયા. જી આ મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો નિયમો બદલાતાની સાથે જ જીએસટીમાં શું આગામી દિવસોમાં ઘટાડો થશે કે પછી સોનું સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો અને વાત કરીએ તો આગામી દિવસોમાં સ્ટોક માર્કેટના રોકાણકારો માટે સૌથી અગત્યના સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો સોના ચાંદી સસ્તું થશે અને સોનું મોંઘું થશે તો રોકાણકારો અને હાલ વાત કરીએ તો સ્ટોક માર્કેટના રોકાણકારોને કેટલું પ્રોફિટ થશે, કારણ કે શેર માર્કેટ અને સ્ટોક માર્કેટના રોકાણકારો જે છે એ હાલ અત્યારે સૌથી વધારે સોના ચાંદીમાં રોકાણ કરી રહ્યા છે. તો સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની ચર્ચા કરીએ, જેની સાથે નિયમોની વાત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહે. તો હાલ વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક બજારની બદલીતી પરિસ્થિતિના કારણે સ્થાનિક બજારમાં વધઘટ જોવા મળી રહી છે અને સોનું જે છે એ રોકેટની ગતિએ જતું જોવા મળી રહ્યું હતું, એ સોનાના ભાવમાં છેલ્લા બે દિવસમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, શું આગામી દિવસોમાં સોનાના ભાવની વાત કરીએ તો સૌપ્રથમ આજના બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર પાંચસો ને એકત્રીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ પાંચ હજાર ત્રણસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ ત્રેપન હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. જેની સાથે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત અગિયાર હજાર ચારસો ને નેવ્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ ચૌદ હજાર આઠસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું અગિયાર લાખ અડતાલીસ હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનામાં તો કડાકો બોલી ગયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં પણ ગઈકાલની તુલનામાં સામાન્ય વધારો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને તેતાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર ચારસો ને એકત્રીસમાં, જ્યારે સો ગ્રામ ચૌદ હજાર ત્રણસો ને દસમાં અને એક કિલો એક લાખ તેતાલીસ હજાર સો રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, સોના ચાંદી જે છે એ આગામી દિવસોમાં તમે ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરોના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને આગામી દિવસોમાં બદલાતા નિયમોની વાત કરીએ તો મિત્રો, નિયમોની અંદર જ્યારે પણ તમે સોનું ખરીદતી વખતે આ ચાર બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. જી હા મિત્રો, વાત કરીએ તો સામાન્ય રીતે લોકો સોનું ખરીદવા જાય ત્યારે ફક્ત તેની શુદ્ધતા પર જ વધુ ધ્યાન આપે છે. જો કે સોનું ખરીદતી વખતે આ ચાર બાબતો એવી છે કે જેના પર તમારે સૌથી વધારે ભાર મૂકવો જોઈએ. તો ચાલો જાણી લઈએ કે સોનાની ખરીદી કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો સોનું એટલું મોંઘું છે કે તેની શુદ્ધતા ચકાસવા તપાસવામાં અથવા તો વજન માપવામાં કોઈ નાની ભૂલ થાય તો પણ આપણે મોટું નુકસાન ભરવું પડે છે. તો અને ખાસ કરીને વાત કરીએ તો લોકો સોનું ખરીદતા વખતે શુદ્ધતા પર ધ્યાન ન આપે છે અને પરંતુ આ સિવાય કેટલીક બાબતો એવી છે કે સોનું ખરીદતી વખતે ધ્યાનમાં રાખવી જોઈએ. તો મિત્રો, વાત કરીએ તો દરેક સોનાના દાગીના સાથે મેકિંગ ચાર્જ લાગુ હોય છે, જે હકીકતમાં દાગીના બનાવવામાં લાગેલા શ્રમ માટે લેવામાં આવતો ખર્ચ છે. જ્યારે ઘણા બધા જ્વેલરી મેકિંગ ચાર્જો વધારે વસૂલતા હોય છે, જ્યારે તેના માટે કેટલાક નિયમો પણ નક્કી થયેલા હોય છે. તો આથી સોનાની જ્વેલરી ખરીદતા પહેલા જ્વેલર્સ દ્વારા લેવામાં આવતા મેકિંગ ચાર્જની સારી રીતે તપાસ કરવી જોઈએ. તો યોગ્ય વજન સોનાના ભાવની વાત કરીએ તો સોનાના દાગીના વજન પ્રમાણે વહેંચવામાં આવે છે, એટલે કે વજનમાં જો થોડીક પણ હેરાફેરી થાય તો ગ્રાહકોને ભારે પડી શકે છે. ને ઘણીવાર વાત કરીએ તો હીરા અને અન્ય કિંમતી પથ્થરો સોનાના દાગીનામાં જોડવામાં આવે છે, જેના કારણે તેનું વજન પણ વધી જાય છે. ખાસ તો એ છે કે જ્વેલર્સ હીરા અલગ અલગ રાખીને જ દાગીનાનું વજન માપે છે અને તેના આધારે ગ્રાહકો પાસેથી ચૂકવણી લેવામાં આવે છે. આથી દાગીના ખરીદતી વખતે વજન બાબતે ધ્યાન ન રાખવું જોઈએ. અને વાત કરીએ તો મિત્રો, ઘણી બધી બાબતે વાત કરીએ તો લોકો જે છે એ વિશ્વસનીય દુકાનદાર પાસે સોનાની ખરીદી કરતા હોય છે. જેમ કે આગામી દિવસોમાં હવે લગ્નની સિઝન આવી રહી છે અને ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી પણ કરતા હોય છે. તો ભારતમાં સોનાના દાગીના માટે હજારો દુકાનો અથવા તો શોરૂમ જોવા મળતા હોય છે, પણ સોનું હંમેશા વિશ્વસનીય અને જાણીતી દુકાનમાંથી જ ખરીદવું જોઈએ, કારણ કે નાની દુકાનો પરથી સોનું ખરીદવું થોડું જોખમ ભર્યું કામ છે અને નાની દુકાનનો વ્યાપારી જે છે એ અધુશુદ્ધ સોનું સોના તરીકે વેચી શકે છે. આથી તેને તે ચોરાયેલું સોનું પણ આપી શકે છે. આથી સોનાની ખરીદી કરતી વખતે જીએસટી વાળું પાકું બિલ અવશ્ય લેવાની કાળજી લેવી જોઈએ. તો તમે રોકડમાં સોનાની ખરીદી કરો છો તો તમારે પણ ઘણા બધા નિયમોની માહિતી લેવી જોઈએ. તો બે હજાર પચીસમાં સોના ચાંદીના નિયમોની વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવા માટે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ અને ખાસ કરીને વાત કરીએ તો હોલમાર્ક યુનિયનની પણ તમારે માહિતી લેવી જોઈએ. જો તમે સોનાની ખરીદી કરવા જાઓ ત્યારે પણ તમારે હોલમાર્ક ચેક કરીને જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જેની સાથે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાની શુદ્ધતા, જેની સાથે ચોવીસ કેરેટ સોનાની શુદ્ધતા, અઢાર કેરેટ સોનાની શુદ્ધતા. તો જ્યારે પણ તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમને હોલમાર્ક દ્વારા સોનાની શુદ્ધતા ઓળખવામાં આવે છે અને તમે હોલમાર્ક ચેક કરીને જ સોનાની શુદ્ધતા તપાસી શકો છો. તો જ્યારે મિત્રો હવે વાત કરીએ તો જીએસટી બાદ આગામી દિવસોમાં સોના ચાંદીમાં ફેરફાર થશે અને ઘણા બધા મિત્રો જે છે એ એવા પણ સવાલો કરતા હોય છે કે ઘણા બધા શહેરોમાં સોનાની કિંમતોમાં ફેરફાર જોવા મળતા હોય છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે ફેરફારના કારણો જીએસટી, કારણ કે ઘણા બધા શહેરોમાં જીએસટીમાં થોડો ઘણો ફેરફાર જોવા મળતો હોય છે અને જીએસટીના કારણે સોનાની કિંમતોમાં સામાન્ય વધઘટ જોવા મળતી હોય છે. જો તમે આગામી દિવસોમાં હવે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો, તો મિત્રો, સોનાની કિંમતોની વાત કરીએ તો આગામી દિવસોમાં સોનાના ભાવ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે, જેમ કે શેર માર્કેટ અને ખાસ કરીને વાત કરીએ તો ટ્રેડરો ટ્રેડરો દ્વારા સોનાની માંગમાં વધારો કરવામાં આવે, એટલે કે સોનાના દાગીના બનાવવામાં આવે, તો આગામી દિવસોમાં સોનાની માંગ વધી શકે છે અને સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં મજબૂતાઈ યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે તો સોનું સસ્તું હોય છે અને જ્યારે યુએસ ડોલરમાં ઘટાડો જોવા મળે ત્યારે સોનું મોંઘું થતું જોવા મળતું હોય છે. હાલ વાત કરીએ તો મિત્રો, રૂપિયામાં નબળાઈના કારણે પણ સોનાની કિંમતોમાં ભારે અસર થતી જોવા મળી રહી છે. તો શું આગામી દિવસોમાં સોના ચાંદીના દાગીનાની ખરીદી કરવા માટે લોકો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે પછી આગામી દિવસોમાં સોનાની ખરીદી કરી લેવી જોઈએ? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે દિવાળી નજદીક આવતાની સાથે સોનાની માંગમાં વધારો થઈ શકે છે અને સોનું જે છે એ હજુ પણ ભયંકર મોંઘું થતું જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આપણી ચેનલ દ્વારા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વીડિયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની ચર્ચા કરીશું.